ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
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 હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન દ્વારકાધીશનું વાંગમય સ્વરૂપ ભાગવત ભગવાન, ભાગવત ભગવાનના ચરણમાં નતમસ્તક કોટી કોટી વંદન. આ સ્થાનના બિરાજમાન રામેશ્વર ભગવાન, એમને પણ અહીંથી નતમસ્તક કોટી કોટી વંદન. વ્યાસગાદી પર બિરાજમાન પરમ પૂજ્ય શાસ્ત્રીજી શ્રી અરુણભાઈજી, એમને પણ નતમસ્તક કોટી કોટી વંદન. આ કથાના આચાર્ય દીપકભાઈ એવં કથાયાત્રામાં સાથે જોડાયેલા અહીંયા ઉપસ્થિત સાધુ સંતો ભૂદેવો, યુટ્યુબ ચેનલના માધ્યમથી કથા શ્રવણ કરી રહેલા ભાવિક ભક્તજનો અને કથા હોલની અંદર અહીંયા ઉપસ્થિત ભાવિક ભક્તજનો, ભાઈઓ બહેનો, માતાઓ, જેમના હૃદયમાં દ્વારકાધીશ જ્યોતિ સ્વરૂપે બિરાજે છે પરમ જ્યોતિને અહીંથી મારા જય દ્વારકાધીશ. કથાના મુખ્ય યજમાન શ્રી રામભાઈ નારાયણભાઈ સોહલા તથા સોહલા પરિવાર, સહાયક પોથીના યજમાન શ્રી સુરેશભાઈ હરિભાઈ ભુવા તથા ભુવા પરિવાર. પાંચમા દિવસના અંતિમ સત્રમાં આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આવા પવિત્ર સ્થાનની અંદર કથા શ્રવણ કરવાનું, કથા કરાવવાનું જેમને જેમને એ અવસર પ્રાપ્ત થયો છે એ પુણ્યશાળી આત્માઓ 2 મહિના 3 મહિના પહેલાંથી આપણે વાત કરતા હતા કે ભાઈ રામેશ્વર એ સ્થાનની અંદર શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવાનું, યાત્રા કરવાનું, દર્શન કરવાનો આપણે લાભ લેશું. એ વાતો કરતાં કરતાં આજે અંતિમ ઘડી પણ આ કથાના પાંચમા દિવસની છેલ્લા સત્રની આવી ગઈ. એટલે આપણા મહાપુરુષો એમ કહે છે કે સારા દિવસોને જતા વાર નથી લાગતી. આ બધાના સ્નેહભાવ પ્રેમથી આજે અહીંયા કથા સંપન્ન થવા જઈ રહી છે. ત્યારે અહીંથી પછી હવે 3 દિવસની જે આપણી યાત્રા છે એમાં આપણે જોડાશું. તો આઈએ, જેમ રાત્રિએ આપણે ખૂબ આનંદ કર્યો, ભગવાનનું એ વિવાહ સંપન્ન કરાયો. આ એક જ પ્રસંગ એવો છે કે એમાં કન્યા પક્ષ, વર પક્ષ, ફૂઈ હોય, બેન હોય, એ બધાય ભગવાનને પરણાવવાનો એ આનંદ માણી શકે, લાવો લઈ શકે. આપણે બધાએ ધામે ધૂમે ઠાકોરજીનું લગ્ન કરાયું. અંતિમ પડાવ તરફ જઈ રહ્યા છીએ ત્યારે જે જેમનો આ કથા દરમિયાન સહયોગ રહ્યો છે, તન મન ધનથી સાથ સહકાર રહ્યો છે, એ બધાને સાધુવાદ. તો આઈએ આપણે બધાએ મળી અને વ્યાસગાદીને કરબદ્ધ પ્રાર્થના કરીએ કે છેલ્લા દિવસની એ ભગવાનની સત્સંગ કથાથી પૂજ્ય શાસ્ત્રીજીને વિનંતી કરી કે ઠાકોરજીના એ ચરિત્ર એનાથી આપણને લાભાન્વિત કરે. પૂજ્ય અરુણદાદાના ચરણમાં વંદન સાથે જય દ્વારકાધીશ.
નમો ભગવતે વાસુદેવાય નમઃ. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. બંશીરવિભૂષિતકરં નવનીરદાભા પીતાંબરા પૂર્ણેન્દુ સુંદર મુખાત અરવિંદ નેત્રા કૃષ્ણાત પર કિમપि તત્ત્વહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપં કજપંજરાન્તે અદ્યૈવ મે વિશતુ મા ન સરાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિતે કંઠાવરો ઘનવેદા સ્મરણમ કુતસ્તે. કંઠાવરો ઘનવેદા સ્મરણમ કુતસ્તે.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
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 હરે રામ, હરે રામ, રામ રામ, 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 હરે હરે.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare
Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Ram Ram Hare Hare.
Ram Ram Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Ram Ram Hare Hare.
Ram Ram Hare Hare.
યત્ર યોગેશ્વરઃ કૃષ્ણ યત્ર પાર્થોર્ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવાની તિર્મતિર્મમ. વાસુનાદ વાસુદેવસ્ય વાસિતં ભુવનત્રયમ. સર્વભૂતનિવાસોસ્મિ વાસુદેવ જનાર્દન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા.
બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
દ્વારિકાધીશ
કી જય.
રામચંદ્ર ભગવાન કી
જય.
સહજાનંદ સ્વામી મહારાજ
કી જય.
રામદેવજી મહારાજ
કી જય.
રામેશ્વર મહાદેવ
કી જય.
સદગુરુ દેવ
કી જય.
સનાતન ધર્મની
કી જય.
હરિ ઓમ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. પરમ કૃપાળુ પરમાત્મા નંદનંદન એવા યશોદાનંદન ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપની અંદર અંતિમ સત્રની અંદર આપણે પ્રવેશ કરીએ. નારાયણમ નમસ્કૃત્ય નરશ્ચૈવ નરોત્તમ દેવીં સરસ્વતીં વ્યાસ તતો જયમુદીરયે. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રથમ લગ્ન રૂક્ષ્મણીની સાથે થયું. આપણે ત્યાં લગ્નની ચાર પદ્ધતિ છે. કોકની દીકરી ઉપાડીને લગ્ન કરવા હકીકતમાં એને રાક્ષસી વિવાહ કહ્યું છે. સંસ્કૃત શબ્દ ફેરવી નાખ્યો, ગાંધર્વ વિવાહ. બીજું, પંચાંગની અંદર જે લગ્નની તારીખ આપેલી હોય એ પ્રમાણે લગ્ન થાય. ત્રીજું, બેના જન્માંગ ચક્ર મેળવીને લગ્ન થાય. ચોથું તો આપણને બધાને ખબર છે, વાડી ખાલી હોય ત્યારે લગ્ન થાય. લગ્ન છે ને એક સંસ્કાર છે, યાદ રાખજો. 16 સંસ્કાર છે, એમાંનું એક સંસ્કાર જેનું નામ લગ્ન સંસ્કાર. 4 ધુવાડા છે ને માણસના કિસ્મતમાં લખ્યા હોય ને એને મળે. એમાં પહેલો જ ધુવાડો બંધ થઈ ગયો છે. બાળકનો જન્મ થાય ને પછી શેક લેતા, હવે ગાડલું આવી ગયું, એ કિસ્મતમાં. બીજું, માણસ પોતાના આંગણે યજ્ઞ કરે ત્યારે જે આપણે એમ કહી ધુવાડો થયો, એ ભાગ્યમાં હોય તો એ ધુવાડો મળે હો. ત્રીજું, લગ્ન સંસ્કાર હોય ત્યારે. ચોથો ધુવાડો ભાગ્યમાં ન હોય કાંઈ આપણે ખાઈ નહીં, વાહે આવ્યા હોય એ ખાય, અને એમાંય ભઠ્ઠીમાં મૂકી દે એટલે હવે કાંઈ ધુવાડો નીકળતો. શાસ્ત્રમાં અગ્નિના 23 પ્રકાર બતાવ્યા છે. દરરોજ રસોઈમાં અગ્નિ વાપરો એ પણ અલગ, ચોરીના 4 ફેરા ફરે ત્યારે જે અગ્નિ બોલાવે એ પણ અલગ, આપણા ઘરે દીવાબત્તી કરતા હોય ત્યારે અગ્નિ બોલાવી એ પણ અલગ, કોઈ પણ માણસનું મૃત્યુ થાય ત્યારે જે અગ્નિ લઈ જવામાં આવે ઘરેથી એ પણ અલગ. પવિત્રમાં પવિત્ર, સારામાં સારો અગ્નિ માણસ પોતાના ઘરે યજ્ઞ કરે ને ત્યારે આવે. ખરાબમાં ખરાબ, અપવિત્રમાં અપવિત્ર અગ્નિ.